R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધી 2 દિવસથી અમદાવાદની મુલાકાત આવી પહોંચ્યા હતા અને 2027 વિધાનસભાની તૈયારી માટે અમદાવાદ ખાતે કોંગ્રેસના નેતાઓ સાથે વન ટુ વન મિટિંગ કરશે અને 2 દિવસ રોકાણ કર્યા પછી તરત દિલ્હી જતા રહેશે. Bureau report, Rais Saiyed, Ahmedabad.
Rahulji.
કોશિશ કર્યું કે બીજા રાજ્યોમાં એન્ટી ઇન્કમ્બન્સી પ્રમાણે બધા જ દેશના રાજ્યોમાં મોટે ભાગે, ચાહે એ આપે જોયું હોય કે કર્ણાટક હોય કે પશ્ચિમ બંગાળમાં પહેલાં માર્ક્સવાદીની સરકાર હતી, એમાંથી નવી સરકાર આવી અને એવી જ રીતે બીજા રાજ્યોમાં પણ 25-25, 30 વર્ષે એન્ટી ઇન્કમ્બન્સી દ્વારા સરકારો બદલાય છે અને આ નેચરલ ફિનોમિના છે. અને એ ફિનોમિનાની સાથે કોંગ્રેસનો કાર્યકર કેવી રીતે જોડાઈ જાય અને ગુજરાતની પ્રજાના આશીર્વાદ કેવી રીતે મળે, એ બધી ચર્ચાઓ મને લાગે છે આવનારા સમયમાં થશે. અને 8મી 9મીએ તો આપ જાણો છો કે કોંગ્રેસનું મહાઅધિવેશન અમદાવાદમાં મળી રહ્યું છે, એટલે આખા દેશના કોંગ્રેસી આગેવાનો, અમારા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખારગેજી, અમારા રાહુલજી અને સૌ પધારશે અને આપણા સૌના વતી એમને ગુજરાતમાં આવવા માટે અભિવાદન છે અને સ્વાગત છે.
Thank you.
તેનો વિરોધ કેમ નથી? આ ઉપરાંત ગુજરાતમાં અનેક સમસ્યા છે, તેમ છતાં પણ ભાજપની વોટ બેંક ઓછી થતી નથી. ત્રીજો પક્ષ આવે છે તો કોંગ્રેસની વોટ બેંક ઓછી થાય છે, ભાજપની કેમ થતી નથી? આવા પાંચ મહત્ત્વના પ્રશ્નો કર્યા છે 2027ના વિધાનસભા ઇલેક્શનને લઈને.
જુઓ, આખી પોલિટિકલ પ્રોસેસ છે, એમાં જાણકારી, માહિતી સૌથી પહેલી જરૂરિયાત છે. માહિતી મળ્યા પછી એના પર વિચાર વિમર્શ, પૃથ્થકરણ કર્યા પછી સ્ટ્રેટેજી, પ્લાનિંગ, એનાલિસિસ કરી અને કોંગ્રેસ પાર્ટી એના કાર્યકર્તાઓ દ્વારા મક્કમપણે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને 2027માં હરાવશે.
Okay.
Internal organizational meeting. What we are planning is to party और संगठन मजबूत करने के लिए क्लियर ऑर्गेनाइजेशन का मीटिंग है। पूरा समय वर्कर्स के लिए, block president, DCC president and Pradesh office bearer के लिए उनका सुनने के लिए दिया पूरा। उनका व्यू क्या है, उनका रास्ता क्या है, गुजरात का और संगठन का रास्ता क्या है, उनका व्यू क्या है, उसी इश्यू पर वह देखने के लिए।
गुजरात मोदी का होम टाउन है, 27 इलेक्शन होना विधानसभा, तरह से राहुल जी देख रहे हैं 27?
नो, हमारा पूरा कंसंट्रेशन ऑर्गेनाइजेशन बिल्डिंग के लिए। This is not in the Gujarat, all over India, but we are starting from the Gujarat.
पूरा रिस्ट्रक्चर होगा संगठन का या?
No, हम उसके लिए हम वर्कर्स एंड लीडर्स का ओपिनियन क्या है, उसी तरफ के लिए बैठक।